સરસ્વતી સ્કૂલમાં જે જાણવા મળ્યા મુજબ ટ્રસ્ટી દ્વારા ફી નહીં ભરનાર વિદ્યાર્થીઓની કોઈ ઇન્કવાયરી કરતા હતા, એ બાબતમાં મીડિયાના મિત્રો ગયા હતા અને તેમને ઇન્ટરવ્યૂ બાબતે પૂછપરછ કરેલી અને એ બાબતે એક પપ્પુ રબારી નામનો વ્યક્તિ એ ત્યાં હાજર આવી અને એણે પત્રકાર ઉપર હુમલો કર્યો અને એ બાબતની ફરિયાદ ગઈકાલે બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો છે. અને પપ્પુ રબારી, જેને હાલમાં અમે નવા કાયદાની જોગવાઈ મુજબ નોટિસ આપી અને કાયદેસર એને અટકાયતી પગલામાં લેવામાં આવેલો છે.
જી સાહેબ, જે પપ્પુ રબારીનો ગુનાહિત ઇતિહાસ શું રહેલો છે?
અગાઉ આ જ પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે અને હાલમાં પણ અમે તપાસ દરમિયાન જેટલા ગુનાહિત રેકોર્ડ છે તે આ ગુનાના કામે એને સામેલ પણ કરવામાં આવશે અને જો તેમાં જરૂર પડશે તો અન્ય.